ઠાકોર સમાજના આવનાર ભવિષ્ય માટે જે ખરેખર આજના યુગમાં જે જરૂર છે એના માટે આપ સૌ જ્યારે ભેગા થયા છો, એટલે આપ સૌને આવકારીએ છીએ. સાથે આપણા મંચસ્થ આપણા મહેમાનો પણ અહીંયા બન્યા છે, એટલે નામમાં નહીં પડું પણ મંચસ્થ તમામ મહાનુભાવો, અહીંયા આજે કોઈ રાજકીય વાત નથી કરવાની. અહીંયા આજે સમાજના સુધારા માટે, સમાજ કઈ રીતે પ્રગતિ તરફ જાય, સમાજ કઈ રીતે શિક્ષણ તરફ વળે, સમાજ કઈ રીતે કુરિવાજો બને બંધ કરે, આના વિશે આપણે બધા મળ્યા છીએ. એટલે અહીંયા આપણે કોઈ આજે રાજકીય વાત થવાની નથી. બીજી વાત, ખાસ અભિનંદન એમને આપવા છે કે જે 16 ગામના આગેવાનો અને જે યુવાનોએ આ બેડું જે ઉપાડ્યું છે, આ બેડું એક પુણ્યનું કામ છે. પુણ્યનું કામ એમ છે કે આ બંધારણ તમે લાગુ કરશો એટલે આપણા સમાજમાં કેટલું તમે જાણી નહીં શકો એટલું બધું પરિવર્તન આવશે. એટલે આનાથી મોટું કોઈ પુણ્ય નથી. એટલે આપણે આજે આ ધર્મની ભૂમિ, આ માતાજીના સ્થાનમાં આપણે બધા એક પુણ્યનું કામ કરવા માટે ભેગા થયા છીએ અને આપ સૌ મોટી સંખ્યામાં આવ્યા છો. એટલે આપને કહેવા માંગુ છું, ઘણા બધા લોકોને એવું છે કે આ મોંઘવારી આવી એટલે બંધારણ કરવું.